નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. યુપીએ કાળમાં અર્થતંત્ર એનપીએ થયું છે, એનડીએ સરકાર ઉગાડ્યું છે. યુપીએ સરકારના દાયકા અને મોદી સરકાર, આ બંને વચ્ચેના 10 વર્ષનો તફાવત પણ દર્શાવવામાં આવ્યો છે. રાજ્યસભામાંથી 68 જેટલા સાંસદોની વિદાય, જેમાં મનમોહન સિંહે લોકતંત્રને મજબૂત કરવા મહત્વનું યોગદાન આપ્યું છે, મોદીજી કહી રહ્યા છે. છેલ્લા દાયકામાં બેકારી ચરમસીમાએ છે. બિન ભાજપી રાજ્યો સાથે અન્યાય વધ્યો છે. કેન્દ્રના વ્હાઇટ પેપર સામે કોંગ્રેસના બ્લેક પેપરથી આ જવાબ સામે આવ્યો છે. દહીસરમાં ઠાકરે જૂથના માજી નગરસેવકની ફેસબુક લાઈવ કરી ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. વોર્ડ વિઝાર્ડ કંપની, આ કંપની પર દરોડા પડ્યા છે. વોર્ડ વિઝાર્ડ કંપનીના આઈટીની તપાસ બીજા દિવસે પણ ચાલુ છે. રાજ્યસભામાં ઇલેક્શન, ભાજપ નવા ચહેરા, મહિલાને તક આપી શકે છે. પાકિસ્તાનમાં હિંસા વચ્ચે સંસદની ચૂંટણી પૂર્ણ, મતગણતરી પણ શરૂ. તરલ ભટ્ટને બેંક ખાતાની વિગતો આપનાર બે બુકી એટીએસના સકંજામાં છે. સિંધુ ભવન રોડની ઓફિસમાં કાર્યવાહીની વિગતો સામે આવી રહી છે. કાંકરિયા જલગાંવ ગુડ્સ ટ્રેન મકરપુરાથી ઉધના 4 કલાકને બદલે 2 જ કલાકમાં પહોંચી ગઈ. બરાનપુરામાં વ્યંઢળ વચ્ચે જૂથ અથડામણમાં વળતી ફરિયાદ કરવામાં આવી છે. મકાનમાંથી ચોરી કરી ચોર ઘર બહાર પાર્ક કરેલી બાઇક લઈને ફરાર થઈ ગયો. આજવા રોડ પર આ એક બનાવ બન્યો હતો. ચૂંટણીની આચારસંહિતા પહેલા જ યુનિવર્સિટીમાં આઉટસોર્સિંગની નીતિ લાગુ કરતા કવાયત હાથ ધરવામાં આવી છે. 5-5 ટકાના ભાગીદારો દીપેન અને ધર્મિલ શાહ 6 દિવસના રિમાન્ડ પર છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. સરકાર બ્લેક એન્ડ વ્હાઇટ. યુપીએના 10 વર્ષમાં અર્થતંત્રની સ્થિતિ અંગે કેન્દ્રે શ્વેતપત્ર પ્રસિદ્ધ કર્યું છે. 28 વર્ષ પછી ટીવીની સીતા ફરી સંસદમાં જોવા મળશે. ગાંધીનગરના બિલ્ડર ગ્રુપ પર IT search, 27 જગ્યાઓએ, જેમાં 100 અધિકારીઓ ત્રાટક્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી 22મી ફેબ્રુઆરીથી રાજ્યના 2 દિવસની મુલાકાતે છે. ઇઝરાયલના સમર્થકોને લીધે જ અમેરિકન કંપનીઓને મુસ્લિમ દેશોમાં બહિષ્કાર, યુદ્ધ વિરામની ભલામણ. દેશના 68% કરિયાણા સ્ટોર્સને પેટીએમ પર ભરોસો ઘટ્યો છે. 42% અન્યમાં શિફ્ટ કરવામાં આવ્યું છે. મુન્દ્રાના ખનીજ માફિયાઓની નદીપટ તથા જંગલ ખાતાની રક્ષિત જમીનોમાં લૂંટાલૂટ જોવા મળી છે.
નાતમાં બેસવા મારામારી, વૈભાલી કુંવરની વળતી ફરિયાદમાં 4 કિન્નરો સામે આરોપ કરવામાં આવ્યો છે. બરાનપુરામાં મારામારી થઈ હતી. મારામારી અંતર્ગત આ ફરિયાદ નોંધવામાં આવી છે. દીપેન અને ધર્મિલ શરૂઆતમાં 60%ના ભાગીદાર હતા. એક વર્ષ બાદ 10%ના ભાગીદાર થઈ ગયા. બીસીએ સાથે છૂટાછેડા ખેલાડી પેદા કરતું એમએસ યુનિવર્સિટીનું ડીએન હોલનું ક્રિકેટ ગ્રાઉન્ડ હવે ઘાસ પેદા કરે છે. મેરીટાઈમ બોર્ડ દ્વારા 133 બોટની તપાસ, સ્ટેબિલિટી રિપોર્ટ પણ તૈયાર. ગોત્રીના ઇસ્કોન હાઇટ્સની બાજુમાં 3.43 કરોડના ખર્ચે શાક માર્કેટ બનાવવામાં આવશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. આરબીઆઈ એ સતત છઠ્ઠી વાર રેપો રેટ 6.5% જાળવી રાખ્યો છે, એટલે કે યથાવત છે. યુપીએના કારણે ભારતીય અર્થતંત્ર 2014માં ભટકીને અવળે માર્ગે ગયું હતું. શ્વેતપત્ર જે ડિક્લેર કરવામાં આવ્યો તેના થકી આ માહિતી મળી રહી છે. 5 કરોડના ખર્ચે પંડ્યા બ્રિજથી નવાયાર્ડ સુધી બનેલા નવા રોડ ઉપર જીબીએ ખાડા ખોદ્યા છે. આ ખાડા ખોદતાની સાથે જવર જવર કરતા જે વાહન ચાલકો છે તેઓને ક્યાંક ને ક્યાંક તકલીફ પણ પડશે. ગોવાથી ગોધરા લઈ જવાતા 31.44 લાખના દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે, સાથે અન્ય વોન્ટેડ છે. ઘરના વાડામાં આરામ ફરમાવી રહેલા વૃદ્ધ પર દીપડાએ હુમલો કર્યો છે. હુમલો કરતાની સાથે જ હાથમાં ઈજા થઈ છે. બાઇક સવાર વૃદ્ધ અને યુવકના ગળા પર પતંગના ધારદાર દોરાથી ઈજા થઈ છે. પેટલાદમાં નિક મુદ્દે પ્રજાનો પાલિકામાં હલ્લાબોલ જોવા મળ્યો છે. નડિયાદમાં માનીતાના દબાણ ન હટાવાતા જ રોષ. નડિયાદ પાલિકા દ્વારા દબાણ હટાવવામાં વાલા દવલાની નીતિ, ત્યારે વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આણંદ મહાનગરપાલિકાની હદમાં કરમસદ ભેળવાનો ઉગ્ર વિરોધ સામે આવી રહ્યો છે. હવે શિક્ષક બનવા બીએડ કરવું નહીં પડે, નવા શિક્ષકો તૈયાર કરવા સરકારનો પ્રયાસ. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. પૂર્વ સરકારની નિષ્ફળતા દર્શાવતું શ્વેતપત્ર, ચાલુ સરકારની નિષ્ફળતા દર્શાવતું શ્યામપત્ર. યુપીએ શાસન દરમિયાન રૂપિયામાં ભારે ઘટાડો અને અર્થવ્યવસ્થા સંકટમાં છે. નોઈડામાં પોલીસે ખેડૂતોને રોક્યા, દિલ્હી તરફ કૂચ કરવાની તૈયારી, જેમાં સરહદ પર લાંબો ટ્રાફિક જામ થયો છે.
હોડી દુર્ઘટના હજી સુધી કોઈ ભૂલી શક્યું નથી અને ભૂલાવાશે પણ નહીં. નિર્દોષોના જીવ ગયા છે. દીપેશ અને ધર્મિલ શાહ પકડાયા. આ બંનેના 6 દિવસના રિમાન્ડ. કબીર ફાર્મમાં કલેક્ટરનો ભવ્ય વિદાય સમારોહ. હરણી દુર્ઘટના અહેવાલના શાહી હજુ સુકાયા નથી તે પહેલા જ સમારોહ ગોઠવી જલસો કરાયો છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટની સીબીઆઈ સરકાર અને અન્ય પ્રતિવાદીઓને નોટિસ. અભિનેતા ધર્મેન્દ્રને પહેલી ફિલ્મના માત્ર 51 જ રૂપિયા 51 મળ્યા હતા. આજે 450 કરોડનો રૂપિયાનો માલિક છે. રોહિત શર્મા અને હાર્દિક પંડ્યાએ ખરેખર એકબીજાને અનફોલો કર્યા? પ્રશ્નાર્થ છે. વોર્ડ વિઝાર્ડ ગ્રુપના વાંધાજનક દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. એક પછી એક હોસ્પિટલ, ઓફિસ, ઘરે બધી જ જગ્યાએ IT search operation હાથ ધરી રહ્યું છે. આજે સતત લગાતાર સર્ચ ઓપરેશન ચાલુ છે. 3 બંગલામાંથી 3.49 લાખની ચોરી કરવામાં આવી છે. Vadodara શહેર તેમજ જિલ્લાઓમાં ચોરી કરતી જે ગેંગો છે તેનો તરખાટ જોવા મળી રહ્યો છે. પોલીસના નાઇટ પેટ્રોલિંગના તો ધજાગરા ઉડી ગયા. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. યુપીએના 10 વર્ષના શાસનમાં અર્થતંત્ર એનપીએ બન્યું છે. નાણાપ્રધાન નિર્મલા સીતારામને યુપીએના કુશાસનનું ચિત્ર રજૂ કર્યું છે. આજે લોકસભામાં ચર્ચા પણ થશે. ભારત અને મ્યાનમાર વચ્ચે ફ્રી મુવમેન્ટ રેજીમ રદ, હવે મુક્ત અવરજવર નહીં. રિઝર્વેશન ઇન્ક્વાયરી કાઉન્ટર ઓછા હોવાના કારણે જ મુસાફરો ત્રાહિમામ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ખતમ, દિલ્હીમાં ફરી વાદળો, ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. કેલિફોર્નિયામાં વરસાદી તોફાને વિનાશ વેર્યો છે. અનેક જગ્યાએ પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. 11મીએ અમદાવાદમાં વિશ્વની પ્રથમ ફ્રેન્ચાઇઝી બેઝ સુપરક્રોસ રેસિંગ યોજાશે. યુનિવર્સિટીમાં ટેક એક્સપો, પ્રજ્ઞાચક્ષુઓ કલર સેન્સરથી જ ચલણી નોટ ઓળખવા સક્ષમ થશે. ધનિયાવી ગામે વાડામાં સૂઈ રહેલા વૃદ્ધ ઉપર દીપડાએ ઘાતકી હુમલો કર્યો છે. હાથના ભાગે ઈજાઓ પણ પહોંચી છે. ટેન્ડર વગર જ દિલ્હીના ઇજારદારને રૂપિયા 57 કરોડના કામની લાણીનો ખેલ.